જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, છોટાઉદેપુર મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા ગ્રાહકોની સુવિધા માટે 24/7 એટલે કે 24 કલાક કાર્યરત એવી એક નવી મેન્ટેનન્સ વાનનો વધારો કરવામાં આવ્યો છે. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની છોટાઉદેપુર કચેરીનું જે કાર્યક્ષેત્ર છે તે ખૂબ જ વિશાળ છે અને જ્યારે જ્યારે કોઈ ટેકનિકલ ખામી સર્જાય, વીજ પુરવઠો ખોરવાય ત્યારે તેની કમ્પ્લેન કર્યા બાદ 2-3 દિવસ સુધી, ક્યારેક ક્યારેક તો તેનું મેન્ટેનન્સ ન થઈ શકવાને લઈ વીજ પુરવઠો ખોરવાયેલો રહે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. MGVCL કચેરીના નાયબ ઇજનેર રચનાબેન મિસ્ત્રીએ માહિતી આપતા જણાવ્યું હતું કે છોટાઉદેપુર નગર સહિત અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં વીજ લાઇન મેન્ટેનન્સ માટે અત્યાર સુધી છોટાઉદેપુર MGVCL કચેરી પાસે સીડીવાળી એકમાત્ર મોબાઈલ વેન માત્ર 12 કલાક પૂરતી જ ઉપલબ્ધ હતી, જેને લઈ છોટાઉદેપુર નગર સહિત ગ્રામ્ય વિસ્તારોની વીજ ફોલ્ટની જે ફરિયાદ છે તે લાંબા લિસ્ટના કારણે તેના નિરાકરણ માટે પણ લાંબો સમય લાગતો હતો. પરંતુ છોટાઉદેપુરની MGVCL કચેરીના કાર્યક્ષેત્રમાં આવતા વિસ્તારોમાં નાગરિકોને હવે મેન્ટેનન્સ માટે, મરામત માટે લાંબો સમય રાહ નહીં જોવી પડે, કારણ કે હવે ત્રણ ટેકનિકલ સ્ટાફ સાથે સીડીવાળી એક નવી મેન્ટેનન્સ વેન 24/7 એટલે કે 24 કલાક કાર્યરત ગ્રાહકો માટે ફાળવવામાં આવી છે. We bring miles of smiles with trusted and caring solution સૂત્ર સાથે FRT એટલે કે ફોલ્ટ રેક્ટિફિકેશન ટીમના નામથી આ મેન્ટેનન્સ વેનને કાર્યવંત કરવામાં આવી છે. સાથે જૂની વેન જે 12 કલાક પૂરતી સેવામાં હતી તેને પણ 24/7 એટલે કે 24 કલાક કાર્યવંત કરવામાં આવી છે અને સાથે ગ્રાહકોને ઓનલાઈન ફરિયાદ માટેના ટોલ ફ્રી નંબરમાં પણ એક નંબરનો વધારો કરાયો છે. વીજ ગ્રાહકો હવે તેમની જે ફરિયાદ છે ટોલ ફ્રી નંબર ઉપર કરી શકશે. નવો ટોલ ફ્રી નંબર છે 1800 233 2670. આ નંબર ઉપર વીજ ગ્રાહકો પોતાની ફરિયાદ નોંધાવી શકશે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.